હવે પછીનો સમાસ એ કર્મધારય સમાસ. કર્મધારયને આપણે આ રીતે સમજીશું. પહેલાં થોડાક ઉદાહરણ લો એટલે તમને તકલીફ ન થાય. તમને વગર ઉદાહરણે જરાક તકલીફ થાય છે. દાખલા તરીકે શિશુપાલે ભર સભામાં શ્રી કૃષ્ણનું અપમાન કર્યું. ઉદાહરણ યાદ રાખજો, જેથી કરીને સમજવામાં શાંતિ રહે. ચોરીની વાત વીજળી વેગે ફેલાઈ ગઈ. કાજળ કાળી રાતે બહાર નીકળતા એનો જીવ ન ચાલ્યો. કેવું સરસ કમલ પુષ્પ ખીલ્યું છે. આ જે ઉદાહરણો છે એ ઉદાહરણમાં તમે જુઓ, ધારો કે હું એવું કહું કે કેવું સરસ કમલ પુષ્પ ખીલ્યું છે, તો આ સરસ એ કમલ પુષ્પનું વિશેષણ થઈ જાય છે. ચોરીની વાત વીજળી વેગે ફેલાઈ ગઈ. કાજળ કાળી રાતે બહાર નીકળતા જીવ, કેવી રાત? તો કાજળ કાળી, એટલે એ વિશેષણ થઈ જાય છે. આ દરેક ઉદાહરણમાં તમે જુઓ, ભર સભા, ભરી સભા, કેવું સરસ કમલ પુષ્પ તો વિશેષણ, કાજળ કાળી તો રાત. એટલે અહીં સમાસના પદો વચ્ચે વિભક્તિ સંબંધ નથી. પહેલું પદ બીજા પદના વિશેષણ તરીકે કામ કરતું હોય ત્યારે કર્મધારય સમાસ બને. વીજળી વેગે, વીજળી જેવો વેગ. બે પદ વચ્ચેની સરખામણી જુઓ, કાજળ કાળી, કાજળ જેવી કાળી, તો અહીં બે પદ વચ્ચે ઉપમેય અને ઉપમાનનો સંબંધ છે. કાં તો વિશેષણ વિશેષ્યનો સંબંધ હોય અને કાં તો ઉપમેય ઉપમાનનો સંબંધ હોય, તો એ સમાસને કર્મધારય સમાસ કહેવાય. ફરી એકવાર જયંત કોઠારીની જે ટીવાયમાં જે પુસ્તક ચાલે છે ભાષા વિજ્ઞાન માટેનું, એમાંથી જ કર્મધારય સમાસ, જે સમાસના બે પદ વચ્ચે વિશેષણ વિશેષ્ય કે ઉપમાન ઉપમેય નો સંબંધ હોય એને કર્મધારય સમાસ કહેવાય. જે દાખલા તરીકે ઘનશ્યામ, કૃષ્ણ પક્ષ, સંસાર સાગર.
કર્મધારય સમાસને બે મોટા વર્ગમાં વહેંચી શકાય. એક, વિશેષણ વિશેષ્ય સંબંધવાળા સમાસ અને બે, સાદૃશ્ય સંબંધવાળા સમાસ. તો વિશેષણ વિશેષ્ય સંબંધવાળા સમાસમાં વિશેષ્ય તરીકે સામાન્ય રીતે સંજ્ઞા આવે. દાખલા તરીકે પિતાંબર, તો પિત્ત છે જેનું અંબર. મહારાજા, પરમાત્મા, ખુશખબર, સરપંચ, પ્રધાનમંત્રી, આડવાત, પૂરઝડપ. ક્યારેક વિશેષ્ય તરીકે વિશેષણ પણ આવે. દાખલા તરીકે અર્ધ જાગ્રત, જાગ્રત પણ કેવું? અર્ધ. તો વિશેષ્ય તરીકે વિશેષણ આવ્યું. હવે તમે એવું ન કહેતા કે અમને વિશેષણ એટલે શું નથી ખબર, કારણ કે એનો વિડીયો છે એ તમારે સાંભળી લેવાનો. દોઢ ડાયું, સંજ્ઞા વિશેષણનું કાર્ય કરતી હોય એવા કર્મધારય સમાસ પણ છે. કૃષ્ણ ભગવાન, રમાબહેન, ગુજરાત રાજ્ય, ભારત દેશ, આ બધા કર્મધારય જ છે. સંજ્ઞાએ અહીં આગળ વિશેષણનું કામ કર્યું. મોટે ભાગે કર્મધારયની અંદર વિશેષણ પૂર્વ પદ હોય અને વિશેષ્ય ઉત્તર પદ હોય, પણ સંસ્કૃતની અંદર થોડાક ફરક હોય છે. હવે બીજો પ્રકાર સાદૃશ્ય સંબંધવાળા કર્મધારય સમાસમાં બે પેટા વિભાગ. એક, ઉપમાન અને ઉપમેય વાળા. ઉપમાન સાધારણ ધર્મવાળા સમાસમાં પૂર્વપદ ઉપમાન હોય અને ઉત્તરપદ સાધારણ ધર્મ હોય. દાખલા તરીકે ઘનશ્યામ, કેવું શ્યામ? તો ઘન જેવું શ્યામ. મેઘ ગંભીર, મધ મીઠું, કાજળ કાળું, પાણી પોચું, કાળું મેશ, લાલ ચટક, આ બધા ઉપમાન ઉપમેયવાળા એટલે કે ઉપમાન સાધારણ ધર્મવાળા સમાસ. ઉપમાન ઉપમેયવાળા સમાસોમાં મોટે ભાગે ઉપમાન ઉત્તરપદ હોય છે. સંસાર સાગર, સાગર પાછળ છે, સંસાર રૂપી સાગર, કાવ્યામૃત, દેહલતા, હૈયા સગડી, મન મંદિર. કેટલીક વાર ઉપમેય પણ ઉત્તરપદ હોય. દાખલા તરીકે ચંદ્રમુખ, વજ્રદેહ. તો આ તમારા કર્મધારયના ઉદાહરણો.
કર્મધારય સમાસમાં વિશેષણ તરીકે કાર્ય કરતું પદ પાછળ આવે ત્યારે દેશભરમાં, એકમાત્ર, લાલચોળ, દેશાવર, દેશાંતર. તો એ અહીંયા તમારો જે ક્રમ છે પદનો એ ફરી પણ શકે, એટલે આપણને એ યાદ રહેવું જોઈએ. તો આ કર્મધારયના ઉદાહરણ, બાકીના પછી ક્યારેક.